હે ઊભા થાવ, હે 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 ભૂરી હે, એટલે બોલો ઊભું ન થતો આમ જો તમે. હે કેમ છે યુટ્યુબ ફેમિલી મિત્રો, બધાય મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં થશો અને આજે ફરીથી એક મળી ગયા છે મિત્રો ફરીથી નવા બ્લોગમાં મિત્રો. અને આજનો બ્લોગ છે મિત્રો, આપણે વાડી આવી ગયા છે. જે મિત્રો તમને ખાસ વાત કરતો હતો, જે આપણો બ્લોગ છે મિત્રો, અને બ્લોગની અંદર મિત્રો આપણે ઝારની વાત, બાજરીની વાત કરી હતી મિત્રો. તો બાજરી હાલમાં કપાઈ ગઈ છે અને જો આપણે બકરાવાળાને બોલાવી લીધા છે અમારા ગામના અડીખમ લાલા કરીને એક લાલો છે આપણો મિત્ર.
Oh my god.
તો જો બતાડું ભાઈ, લાલુભાઈ જો આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ છોટો લાલો, એ લાલુ શું નામ છે તારું? સત્યમ, સત્યમ કરુણા મુલકાક આવે ને, સત્યમ શિવમ સુંદરમ. તો જો ભાઈ આ છોટો લાલોનો છે, આ બડા લાલુ અને અમારા ગોપાલા. તો જો ભાઈ આવી ગયા છે આપણી વાડીએ મિત્રો. અને ફાઇનલી મિત્રો જો આપણે બાજરીનું કામ હતું ને તે પણ પૂરું થઈ ગયું છે અને ભાઈ જોરદાર કામકાજ થઈ ગયું. જો અમારો ગોપાલા ધોડે છે ભાઈ. ગોપાલભાઈ ધ્યાન રાખજો હો, આમાં ન ગળી જાય, હા નકર બધું ખાઈ જાય. જો બાકી બકરા જો તમે એને, છોટા લાલુ દાંત કાઢે. હે લાલુ ભણવા જાશો કે ના જાતો? બન્યા રહેજો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં તે. અને જરૂર ને જરૂર આપણે ચેનલમાં આવી જાઓ તો નીલુ પરમાર બ્લોગ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરી દેજો. હા જવાનું છે આપણે ઓલા પણ ફુવારા છે ને ત્યાં જોવા જવાનું છે, અને ત્યાં પાછું લાઇટ બાઇટ વહી ગઈ ને, તો હાલો બસ બન્યા રહ્યો વિડીયોમાં તે. મિત્રો આપણે વાડીએ છે ને હવે જો ફુવારા મૂકી દીધા છે, કારણ કે વરસાદ આવ્યો હતો એટલે આપણે વાવી દીધું હતું. તો જોઈ શકો છો મિત્રો આપણે હવે ફુવારા મૂકી દીધા છે, જુઓ તમે. અને હજી આ બાજુ તે આપણે આમાંય તે ફુવારા મૂકવાના છે. તો આપણે આવી ગયા પાછા આપણી વાડીએ અને ફુવારા મૂકી દીધા છે આપણી વાડીમાં. જોઈ શકો છો બાપુજી આવે છે અને જો બાકી મસ્ત મજાના ફુવારા મૂક્યા છે, તો ઉગી જાય તો રૂપિયા 20-25 હજારનું આંધણ મૂક્યું છે આપણે. તો હાલો બસ હવે બન્યા રહો વિડીયોમાં ભાઈ.
બિહાર में रहेगा જબ તક આલુ. બિહારમાં કોણ હોય છે આલુ? હે?
એ અમારા લાલુ અડીખામ હમીપરાના લાલુભાઈ આવી ગયા, અડીખામ લાલુ. કા લાલુભાઈ શરમાઈ ગયા છે ભાઈ. બકરા શીખ ખાય જો તમે જો. તો જો બાકી લીમડાને ઠૂઠો કરી નાખ્યો. આપણે કાપવાનું નહીં ભાઈ, વૃક્ષો કાપવું બહુ થોડુંક હાનિકારક છે, પણ જો આપણે કાપતા નથી પણ ઠૂઠો કરી નાખ્યો છે. કારણ કે વૃક્ષો કાપવા બહુ ભાઈ ખોટું કહેવાય, પણ શું છે કે આપણે હાવ કાપતા નથી, શું છે થોડુંક પડછાયો ન પડે ને વાવવામાં નડે ને, એટલે થોડુંક આપણે વ્યવસ્થિત રીતે એને કટિંગ કરી નાખ્યું એટલે પાછો પાછો ઉગી જાય. એટલે શું છે પોર પાછા વ્યવસ્થિત થઈ જાય, સાયડું સારો સાયડું આવે ને એટલે થોડુંક આમ એને વ્યવસ્થિત રીતે કટિંગ કરવું પડે. તો બાકી ભાઈ વૃક્ષો વાવો, ચોમાસું બેસી ગયું એટલે અવશ્ય ને અવશ્ય વૃક્ષો વાવજો. તો આપણે મિત્રો આજે ફરતે ફરતે જે કોર દેખાય ને કોર્નર, તમને આજે જેટલી કોર્નર દેખાય ને બધી આપણે ફરતે ફરતે આંબા નાખવાના છે. તો અડધે આપણે આંબા નાખી દીધા છે, મિનિમમ 10થી 12 આંબા નાખેલા છે, એમાં 5થી 6 આંબા રહ્યા છે, કારણ કે કારણોસર મિત્રો આંબા ઉજરી નથી શક્યા. તો બને રહો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં. અને હવે જવાનું છે આપણે બાજરીના ઢગલે, તો એટલી બાજરી થઈ છે અને થોડો ઘણો હજી ઊભા છે, તો એ પણ આપણે હવે જોઈ લઈએ. હાલો બસ બને રહો બ્લોગમાં. તે એટલી આપણે બાજરી થઈ છે અને જો એટલે આપણે પોળા છે મિત્રો, હજી આમાં બાજરી જે ઊભી છે. જો કાક લાલભાઈ હું ક્યાં ભાઈ, હું લીમડો પાડવો છે. તો ભાઈ અમારા લાલભાઈ ચડી ગયા છે લીમડા માથે, થોડોક પાલો પાડી દે ને, જોજો ભાઈ પડતા નહીં હો. જો એટલે બાકી છે ને અડીખમ, એટલે એમાં કાંઈ ઘટે. વાહ ભાઈ વાહ, તાર બાપા અડીખમ છે હો, કાં કાં શરમાઈ ગયો જો ભાઈ. તો ભાઈ ધીમે ધીમે શું છે થોડોક એને બોદર પાક દઈ દેવી વ્યવસ્થિત રીતે, શું છે કે બકરાય તે ખાય અને થોડું ઘણું સાફસૂફ થઈ જાય અને આપણે થોડાક બણતણ થઈ જાય. તો થોડોક ભાઈ છે આવી રીતે કામકાજ આપણે લાલભાઈનું તમે જોઈ શકો. અને ભાઈ પગમાં વાગ્યો છે કાંટો, નાનો એવો ફૂલ ગરી ગયો, પણ જો દેખાતી ઝીણી ઝીણી દેખાતી જોઈ એવા તો ભાગ્યા જ કરે કા. સત્યમ સત્યમ જો અમારે બાકી હે ગજબનો. કેમ તને મજા આવે બકરા સારવામાં? હે મજા આવે? ભણવાની નથી? હે તો કે અમારે nilu parmar vlog channel subscribe કરી દે એમ કે.
નીલું મને સબસ્ક્રાઇબ.
હે ફરીથી બોલ, nilu parmar vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે કે કે
એવું ન આવડે.
તો ફરીથી બોલાય, હું બોલું એમ બોલજે. nilu parmar vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે કે કે.
મને ન આવડે.
<laughs> મન નો આવડે છે તને શું આવડશે હવે? હે બકરા સારો ના આવડે, ફૂલ ખાવે અને બોલાવે કે રીત બોલાવે?
મને બકરા સારો.
બોલાય જોઈ આગળ બોલાવશે, બોલાય તો બકરા બોલાય તો. જો તમે છોકરો જોઈ શકો ભાઈ એમ છો બાકી ભાઈ સત્યમ ભાઈ ઓલે કેમ મને કે એવું ન આવડે, પણ મને કે બકરા સરતા સારું આવડે કે બોલાવતો હતો અત્યારે લગી. અને બાપો ચડી ગયો છે હવે લીમડા માથે, જો તમે લીમડા માથે ચડી ગયો. હે હે હા, નાગડા ડાળું પડશે એમ. <laughs> ચાલો બસ મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં અને જરૂર ને જરૂર આપણે ચેનલમાં આવી જાઓ તો મિત્રો નીલુ પરમાર બ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. ઓલા બકરા આમ જાય એલા. હા ભાઈ તું ભાઈ બન સત્યમભાઈ રીંગણી ઉપાડ વાલો. અને આપણે ફુવારામાં શું છે કે લાઇટ વહી ગઈ છે, તો એ પણ આપણે જોવા જવાનું છે. બકરા જો આમ જતા અમારો ગોપાલા રાધે કૃષ્ણ ગોપાલા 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 હરે ગોપાલા આવી ગયા છે પાછા, જો દેખાતા છે જેવા તેવા. લાલભાઈ વ્યવસ્થિત પાડજો હો ભાઈ.
વ્યવસ્થિત પાડતા નહીં આવડે તને ગોપાલ, કોઈ વાડીમાં ગળવા નહીં દે. <laughs> કા જો ભાઈ જોઈ શકો લાલભાઈ આપણો જો બાકી ધબધબાટી બોલાવે. અને બાકી એનો છોકરો દાંત કાઢે. જો ભાઈ કેમ છે બાકી, કેમ એલા દાંત કાઢે તું?
વાહ તગડે દાંત કઢોળા.
એલા રીંગણી બેંગડી ખાઈ ન જાય હો. હા એ હોય કે. હાલો મિત્રો આપણે બન્યા રહ્યો ને હવે જવાનું છે, ઓલી મોટર છે ને ચાલુ કરવા જવાનું છે. કા ગોપાલા ક્યાં ક્યાં ભાગ્યો પણ ઊભો તો રે
આ બકરા.
હવે. તો બાકી શરમાઈ ગયો ભાઈ બન. જો આમ જો આમ જો બાકી તમે આમ જો આમ છે ને બાકી ઓરિજિનલ માલધારી હો ભાઈ. હા ભાઈ વાહ. મિત્રો પાણી ખૂટી ગયું છે તો જો આપણા ફુવારા થઈ ગયા છે બંધ. જો ધીમે ધીમે છટકારા મારે તો મારા ખ્યાલ મુજબમાં લગભગ ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. તો ફુવારા તો ચાલુ હતા પણ લગભગ પાણી ખૂટી ગયું હશે એવું લાગે. તો આપણે હવે કાંઈ ઘાસ આવી મોટર બંધ કરી દેવી અને બસ બન્યા રહ્યો, અગર બગડે પેલા કેમ બગડી જાય. બસ હવે ફુવારા થઈ ગયા છે બંધ. અને શું છે કે પાણી થોડું ખૂટી જાય ને આપણે તો મિનિમમ કલાક પાણી હાલ્યું છે, એટલે કલાકમાં તો ઘણું ખરું પી ગયું. જુઓ તમે આપણે એક વીઘો 2 વીઘા જમીન પી ગઈ કલાકમાં, એટલું પી ગયું છે ફુવારાથી. ને આ બાજુ જુઓ ફુવારા હાલે છે, તમે જોઈ શકતા જો જોવો ને તમે. બાકી આ ફુવારા આ બાજુ ચાલુ છે, એને પાણીનું થોડું ખારું હોય છે, પણ આપણી પહેલાં ખૂટી ગયું હતું. હવે આપણે અડધી કલાક ચાલુ રાખશું ને બંધ, એટલે પાછું ચાલુ કરી દેવું. તો બસ હાલો હવે બન્યા રહેજો. એટલે મિત્રો જો આપણે છે ને વરસાદ આવ્યો એટલે આ બધું ઢાંકી દીધું હતું, નીરાવ બધું ઢાંકી દીધો હતો આપણે. અને બસ હવે આપણે થોડું કહું છે કે બહાર આવ્યા હતા એટલે કામકાજ બધું પૂરું થઈ જાય. તો જો નિરણ પૂળો આપણે વ્યવસ્થિત રીતે ઢાંકી દીધેલો હતો અને સાહેબને વ્યવસ્થિત રીતે બધું કામ પતી ગયું હતું, મોટર બંધ કરી દીધી. હવે છે ને આપણે આપણા બળદ ફેરવવાના છે. પહેલાં આપણે આપણા બળદને ખાણ પણ દેવાનું છે, તો એ પહેલાં આપણે એને થોડું ઘણું ઉપર ફેરવી લેવી અને પછી આને પાણી પાઈ દેવી. આપણે આવ્યો છે આપણો બાંડો બળદ. ખાસ કરીને જો આપણી પાસે 3 બળદ છે, એમાં એક બળદ હતો આપણે બદલી નાખ્યો હતો, તમને ખ્યાલ હોય તો. અને બાકી કૂતરાનો જમાનો જોવો તમારે, આમ જુઓ છે ને બાકી આમ જો એ ખાટલા માટે ભૂત આમ જો એ એના બાપાને રાજાશાહી હોય ને આમ જો છે ને બાકી સુખનો સૂરજ ઉગાડ્યો બાકી કૂતરાને તે જોયો તમે, સુખનો સૂરજ ઉગ્યો.
Oh my god.
અમારા બાંડામાં જો બાકી બાંડા બળદ છે અમારે, એને પૂંછડું થોડું કપાઈ ગયેલું છે એટલે એને નામ પાડી દીધું બાંડો બળદ. જો બાકી છે ને સુખનો સૂરજ. હે ઊભા થાવ, હે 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 ભૂરી હે, એટલે બોલો ઊભું ન થતું આમ જો તમે. હે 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 તને કહો એ મારો બાકી એમ જો તું તો ને ઊભું થા, ઊભું થા, સવાર પડી ગયું, ઊભું થા. ક્યાં ઉજાગરો કાપીને આવ્યું, કઈ હળ ન ઉજતું કઈ. હે મારો જો પગ આડો કરી નાખ્યો, જોઈ તમે મારું પૂરું કૂતરું જો છે બાકી. હે ભૂરી, અહીંયા ધ્યાન દે, અહીંયા ધ્યાન દે. જો બાકી છે ને જમાવટ છે બાકી કાંઈ છે, જો તમે જોઈ શકો મિત્રો. એને બોલો કાંઈ બળતરા નથી, આરામથી સૂતા છે. અમે અહીંયા હેઠે ઊભી, ભાઈના દીકરા ખાટલામાં છે ચડી. આવું હોય એને સુખનો સુરજ ઊગ્યો કહેવાય ભાઈ. તો અમારી વાડીએ મિત્રો કૂતરાને સુખનો સુરજ ઊગ્યો. તો અને બાકી જો અમારે બાંડા બળદને અત્યારે આપણે સેવા કરવી છે, કારણ કે ભાઈ બધાને ખાસ નોંધ છે. તમને મિત્રો બન્યા રહ્યો આપણે વિડીયોમાં. લાલો જો બાકી છે ને ભૂકા કાઢે. મિત્રો ખાસ એક નોંધ છે, આપણો ભાઈ બળદ છે ને આટલા આટલા વર્ષ આપણે હારે રહ્યા હોય, એટલે એટલે આપણને સેવા આપી હોય, એટલે એટલે આપણને મદદ થઈ હોય મિત્રો, તેને ખાસ કરીને કોઈ દે રેઢા ન મૂકતા મિત્રો. અને એક સરસ મજાનો વિડીયોના માધ્યમથી તમને કહું છું, અમે 8 વર્ષથી મિત્રો જમીન ફાર્મે રાખવી અને એ ફાર્મની અંદર મિત્રો અમે આ બળદને ક્યારેય રેઢો નથી મૂકતા. તો હાલમાં અમારી પાસે 2 બળદ છે છતાં, એટલે આપણે એને બને ત્યાં સુધી અબોલ જીવ કહેવાય મિત્રો. આપણે કાંઈ ન થાય ને તો કાંઈ નહીં, પણ આપણું જે બળદને આપણે હારે રહેશે ને મિત્રો, એને આપણે બને ત્યાં સુધી સેવા કરવી અને મરે ને ત્યાં લગીને આપણે એને ઉપયોગ કરવી. તો ઉપયોગ કરવા સાથે એનો મિત્રો સેવા પણ કરવી પડે. આપણે ઉપયોગ તો કરતા જ હોય તો પણ એને આપણે સેવા પણ કરવી પડે. તો આને કોઈ પ્રકારનો મિત્રો હાથીએ નથી જોડતા અને આપણે સેવા જ કરવી બસ. આગળ ઘડીક રહીને જોજો ખાણી હાથે દેવો. અને બળદ જો આ બળદની વાત કરતા હતા, એમાં આની હારે એક આપણે બળદ હતો, તો ફાઇનલી મિત્રો આપણે નવો બળદ, આ બળદ છે આપણે લાવ્યા છે અત્યારે. અને સરસ મજાના બળદ મિત્રો લાવ્યા છે આપણે. એક બળદ હતો એ મારતો એટલે વેચી દીધો, આ 2 બળદ લાવ્યા છે મિત્રો. કેવા બળદ લાગ્યા અવશ્ય કહી દેજો. અને આજે આપણે ચેનલમાં આવી રીતે જ નાના કડવા આપણે ફાર્મિંગના બ્લોગ આવતા હોય, બન્યા રહ્યો. અને હાલો ભાઈ આપણું હવે કામ બતાવી. જો આપણે બળદને પાણી પાવા આવી ગયા છે મિત્રો. અને ફાઇનલી મિત્રો બસ આ પાણી આપણે આને પણ આપણે ખાણ બાણ દઈ દીધું છે. અને વ્યવસ્થિત રીતે જો આપણો બળદને હવે પાણી પાય છે, તો આપણો બળદ હવે સરસ મજાનું પાણી પીવે છે મિત્રો. અને બસ આવી જ રીતે આપણે બળદને બને ત્યાં સુધી સેવા કરવાની અને ભલે ચાલે પણ મિત્રો બસ આપણે હવે બન્યા રહ્યો વિડીયોમાં તે. અને સરસ મજાનો મિત્રો વીડિયો છે, તો હાલો હવે બન્યા રહેજો વિડીયોમાં. બીજો બળદ આવી ગયો છે, એક બળદને આપણે અહીંયા પાણી પાઈ દીધું છે અને હવે આ બળદનો વારો આવ્યો છે. તો સરસ મજાનો મિત્રો આપણો બળદ છે તે પણ પાણી પીવે. અને અમારે ગોપાલભાઈ આવી ગયા, જુઓ તમે જોઈ શકતા છો ભડક છો ભાઈ ગોપાલભાઈ, મારે નહીં પા હે. મિત્રો આપણા ગામડાના માણસો હોય ને પા હે કેમ તો એટલે આપણે બળદ છે, ભેંસ છે, કોઈ પણ ઘેટા બકરા હોય ને તો પીવે. જુઓ બાકી પા હે.
ઘેટા બકરા ન પીવે એમ તો એને શું કયો પીવે? કીધી કીધી એમ પાહી પાહી. આવી રીતે મિત્રો આપણે માલને કયો ને એટલે પાણી પીવે. શું છે એ ભાઈ, આપ શું છે કે અત્યારે હું હા જો એને ખબર પડી ગઈ. તને નહોતી ખબર એલા? હે એ એવું છે ભાઈ, એવું જ હોય. હાલો તો બસ મિત્રો બન્યા રહ્યો. આ કૂતરાઓને સુખનો સૂરજ ઉગાડ્યો આપણી વાડીએ. જો તમે જોઈ શકો છો, જો હવે ઊભા ચા, હવે ઊભા ચા. તમને ખાટલે હોવાની મજા આવે હે મિત્રો? એને ખાટલે હોવાની મજા આવે બોલો, હુતા છે. તમારે તો પણ બહુ સુખનો સૂરજ ઉગ્યો હે, સુખનો સૂરજ આવ્યો તમારે તો. હે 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 પાછા રાતે જાગજો હો, પાછા વાડીને ધ્યાન રાખવાનું છે. હુઈ રે હવે જા. તો મિત્રો શું છે કે ફાઇનલી હવે આપણે આવી ગયું છે આપણા લાડકડા અમારા બાંડા રાજા, અમારો મસ્ત મજાનો ભાઈ ઘણા ટાઈમનો બળદ. જો તમે જોઈ શકતા છો મિત્રો. અને આપણો લાડકો છે જો, બાકી આમ જો આવે હો તરત જ તે. જો મિત્રો આ બળદના કારણે છે ને મારી એક રીલ ઉપડી ગઈ હતી અને એ રીલ્સ મારે છે ને મિત્રો કોઈ દે નહોતી હાલતી, મારે કોઈ દી વિડીયોમાં એટલી લાઇક નહોતી આવતી, કાંઈ કોઈ જાતની કોમેન્ટ નહીં. આ વિડીયો ઉતર્યો મિત્રો, મને કેટલાય લોકો મને મેન્શન કર્યો બોલો આ વિડીયોના માધ્યમથી. અને આના કારણે મિત્રો મેં મસ્ત મજાની રીલ્સ બની હતી અને જોરદાર મિત્રો લુક હતો. તમને કારક ટાઈમ રહે તો ઇન્સ્ટાગ્રામમાં તમને શેર કરી દઈશ, તો કહેજો મિત્રો કોમેન્ટ બોક્સમાં, તો હું તમને અવશ્ય અવશ્ય બતાડીશ. તો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં છે ને મને નીલુ પરમાર કરીને છે, આપણે નીલુ પાજી કરીને મારી ઇન્સ્ટા આઈડી છે, તો આમાં અવશ્ય જાજો, ફોલો કરી લેજો, તમને એની અંદર વિડીયો મારો બને. તો હાલો બસ આપણે હવે આપણા રાજાને પાણી પાઈ દઈએ. અમારા બાંડા રાજા કહેવાય મિત્રો. આ છે મને કોઈ બળદથી મને બીક ન લાગે, કે આવા બળદથી મને ક્યારેક ક્યારેક બીક લાગે, પણ મારે બાકી આની હેઠે તો હું મિત્રો પાછળ મારે જોવું ન પડે, કારણ કે અમારો રાજા છે. અને બાકી અમારો રાજા હોય એટલે એમાં કાંઈ ઘટે નહીં. મારે કોઈ દિવસ પાછળ વળે જોવું ન પડતું કે મને પાછળથી મારશે એમ. અને બીજા બળદની બીક લાગે, બાકી અમારે આની હારે મને કોઈ દી બીક ન લાગે. અમારે કોઈ દિવસ આ બાબતની મારે કોઈ દી ફરિયાદ ન થાય આ બળદની હારે. અને અમારો બાંડા રાજા કહેવાય, અને અમારે રાજા નામ છે અમારું, રાજા જન્નત કહે. તો શું છે કે કોઈ પ્રકારની મિત્રો અમારે આ બળદની ખામી નહીં. 8 વર્ષ લગીને અમારે હારે રહ્યો હોય આમ ફેમિલીની જેમ, પરિવારની જેમ મિત્રો. અને બહુ અમને એને પ્રત્યે લાગણી પણ બધાને, એટલે મેં આને નથી વેચ્યો. બાકી બીજો બળદને આપણે સરસ મજાની જગ્યાએ આપણે એને વેચી દીધું ખેડૂતને જ તે, એટલે કોઈ જાતની ચિંતાય નહીં. સરસ જગ્યાએ હસવાય અને અત્યારે એ પણ સારી રીતે બધા લોકો ઉપયોગ પણ કરે અને સારી સેવાય પણ કરે છે, એટલે કોઈ જાતની આપણે ચિંતા નથી. બાકી જુઓ તમે હવે છોટું લાલુ આવી ગયા છે આપણે સત્યમભાઈ. વાહ ભાઈ વાહ, સત્યમભાઈ દર્શન થઈ ગયા એમ? પાણી પી લીધું એમ? બાપુજીને પાણી પાવું છે કે પી ગયા? બાપ દીકરો છે ને હારે બકરા સારવા જાવ, ભણવાનું ન ગોટતું એટલે બાપ દીકરો કે હાલ હવે તું બકરા ટર કરે એટલે બકરા સારવા હોય જાય. હાલો તો એને રહ્યો ને આપણે બાંડા રાજા જો બાકી પાણી પીવે, જોઈ શકો તમે. તો હવે આપણે ત્રણેયને બાંધી દીધા છે અને હવે આપણે આને થઈ ગયું છે ખાણ દેવાનું ટાઈમ. તો આપણે એને હવે ખાણ દઈ દઈશું સરસ મજાનું. તો મસ્ત મજાનું આપણે હવે એની માટે સરસ મજાની નાની એવી પકવાન કહેવાય, એની માટે તો પકવાન કહેવાય. તો આપણે એની માટે સરસ મજાનું ખાંડ લઈને જવાનું છે. હવે આપણે એને ખાંડ દઈ દેવી. તો હાલો હવે આપણે એને રાજમોતી ખાંડ દઈ. બન્યા રહેજો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં અહીંથી, બરોબર? હાલો હવે બન્યા રહ્યો. હવે છે ને મિત્રો આપણે એને ખાંડ દઈ દેવી, બરોબર? જો તમે ખાંડ થોડુંક થોડુંક છે, ખોબો ખોબો ખોબે ખોબા જેટલું ખાંડ ખાંડ દેવી તો શું છે કે એ થોડું થોડું ખાધા કરે અને સરસ મજાનું મિત્રો એને દરરોજનું આપણે એને એક એક વાટકો તમે એને ખાંડ નાખો ને તોય તે મિત્રો એને ફાયદો રહે અને શક્તિ મળ્યા કરે અને વ્યવસ્થિત રીતે મિત્રો તે એને શક્તિ આહાર મળ્યા કરે. હવે તમને ખબર જ છે મારે શું ખોટું વધારે કહેવું. તો હાલો બન્યા રહો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? મજા આવશે, ઠેઠ સુધી જોજો. વિડીયો કેવો લાગે અવશ્ય કહેતા રહેજો અને મિત્રો પૂરો વિડીયો જોજો. તો હાલો હવે આપણે બન્યા રહો વિડીયોમાં. બકરા સારે છે ત્યાં, તો આપણે બકરા સારે છે ને ત્યાં જવાનું છે મિત્રો. અને ચલો તો આપણે જઈએ બી ત્યાં, નકર શું છે કે આ હારા ભાગી જાય. એટલા દીધા ગોપાલભાઈને મળ્યા નથી. નાનકડા એવા આપણા ફોલોવર છે, આપણા સબસ્ક્રાઈબર છે, એને લાલભાઈ બે. તો બાકી એને આમ જો કરી નાખ્યું ને છૂટું શીખ ખાધી એક શીખ. તો તમે બાકી જોઈ શકો મિત્રો. બાકી આમ જો આ લીંગડો પાડવા માટે હું વસ્તુ જો જોઈ શકતા છો. વાહ ભાઈ વાહ, એક ઝટકા તો પોશી એક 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 જો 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 હટી ગયો તો ભૂકા કાઢી નાખ્યો. હા બાકી આમ બકરા બકરા જો તમે બાકી આમ છૂટું કરી નાખ્યું જો છે ને બાકી એક નંબર. ભાઈ ભાઈ જો બાપ દીકરો થઈને આમ જો આમ જો ઓલો છોકરો તો વાહ સત્યમભાઈ વાહ, ડિસ્કો બિસ્કો કરો કાંઈક, ડિસ્કો બિસ્કો કરો. હાલો બસ મિત્રો બન્યા રહ્યો વિડીયોમાં અને જરૂર ને જરૂર આપણે ચેનલમાં આવી જાઓ તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, બરોબર? હાલો હવે ભાઈ લાલભાઈ બકરા સારી રહ્યા છે અને જો બાકી આપણે થઈ ગયા છે બણતણી તે થોડા ઘણા આવી રીતે કટિંગ કર્યું છે ભાઈએ. અને ભાઈ સત્યમભાઈ જવું છે ને હવે પાક્કું? હવે કેદી આવવું? કાલે ઓર. ભાઈ સત્યમભાઈ કે અમે હવે કાલે કોર આવશું પાછા. તો બાપ દીકરો ભાઈ બે અને ભાઈ ઓલો નાનો એવો ગોપાલ ક્યુટ ક્યુટ લાગ્યો હવે તો ઓલા કેમ દેવાજભાઈ કેમ ક્યુટ ક્યુટ થઈ ગયો. તો હું છે કે મિત્રો બસ હવે આપણે બનાવી રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. અને આપણે હવે બાંડાભાઈને આપણા બાંડા રાજાને ખાણ બાણ દઈ દીધું છે કમ્પ્લીટલી. તો હવે આપણે તગારાને બધું છે તો હવે એ બધું લઈ લેવી, કારણ કે ભાઈ નકર શું તો તોડી નાખશે ભાઈ. ખાણના તગારા છે ને તોડી નાખે બાકી તો લાઠિયું કહેવાય, શું કહેવાય મિત્રો લાઠિયું. તો હાલો બસ મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં અને બ્લોગ કેવો લાગે અવશ્ય કહેતા રહેજો ભાઈ. અને શું છે કે આવા નવા બ્લોગ માટે આપણી nilu parmar vlog channel છે અને પશુપાલનની જાણકાર માટે nilu farming આપણે આજ મિત્રો ચેનલ લોન્ચિંગ કરી છે. તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણી ચેનલ લઈ તે જરાક જરાક સબસ્ક્રાઈબ કરી લો. હાલો બસ મિત્રો બનાવી રહ્યો. પણ હવે વ્યવસ્થિત રીતે મિત્રો તૈયારી થઈ ગઈ છે. હવે તો એને પાણી પાવાના બાકી છે, પણ શું છે કે મારો જરાક મિત્રો હાથ દુખે છે એટલે હું એને થોડું પાણી નહીં પાયું, કારણ કે શું છે કે દોડે વગાડે એના કારણે. તો મિત્રો આજના બ્લોગમાં આપણે હવે બસ હવે એટલું રાખવી અને વીડિયો કેવો લાગે અવશ્ય ને અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથ અને મિત્રો સહકાર આપતા રહેજો, જેનાથી તમારા ભાઈ નાનો એવો ક્રિએટર છે તો તમને મસ્ત મજાનું મોજ કરાવી શકવી, સરસ મજાનું મિત્રો કામકાજ કરી શકવી અને આવા નવા બ્લોગ મિત્રો આપણા સુધી લાવતા રહીશું. તો અવશ્ય ને અવશ્ય આપણે nilu parmar vlog ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથને સહકાર આપતા રહેજો. મળીશું જ આપણે એક હવે નવા બ્લોગમાં. તો જય જવાન જય કિસાન સાથે મિત્રો મળીએ આપણે નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, ગુડ નાઇટ, મળીએ નવા વિડીયોમાં. તો બાય બાય.